Hello rolling.
હા, નામ પરિચય.
હલો, અમરસિંહ કેસા જોરા.
શું બનાવ બન્યો હતો અને શું માંગણી?
બનાવ મુંહિંજી છોકરી સતરહં વરહં जी आहे, ઉંમર સતરહં વરહં जी आहे। લાલ દલિત છોકરો हिनखे લાલચાए करे, ધોતલાए करे ने हिनखे ई अहिड़ो करे ने हिनखे चयईं, एतिरे ताईं चयईं की तुंहिंजे छोकरा नहीं चयईं आउं रखंदोसीं, अहिड़ी रीति करे ने हिनखे खणीने भॼी वियो।
કઈ રીતના બનાવ બન્યો અને ક્યારે તમને ખબર પડી?
ई राति ना भाॻी थी ने राति ना अमने पाछे કલાકમાં ખબર પડી ગઈ.
ક્યાં ક્યાં રજૂઆતો કરી છે?
રજૂઆત તો પોલીસમાં કરી છે ને એલસીબીમાં કરી છે.
શું જવાબ શું જવાબ મળ્યો છે તમને? શું માંગણી છે તમારી?
હવે માંગણી તો એ છે કે હવે એને દૂર કરવાનું છે ને છોકરાને કાયદેસર કડક કાયદો થાય ને છોકરાને રિમાન્ડ આપે ને તો એને ખબર પડે કે એના સાથીદાર હજી કેટલા છે.
આજે ક્યાં કને રજૂઆત કરવા આવ્યા?
આજે કલેક્ટરને હું પોતે જ આપ્યો આપ્યો છે.
કોણ કોણ તમારી સાથે જોડાયા હતા?
બધા જોડાયેલા જ છે અત્યારે.
પરિચય.
Hello role. શું નામ છે તમારું?
અ, અનિક યોગેશભાઈ જોશી, અ, ભુજની અંદર જ અ, મારું રહેવાનું છે અને અ, આજરોજ સમસ્ત હિન્દુ સમાજના દરેકે દરેક અ, સમયના પ્રમુખો અત્રે ઉપસ્થિત થયા છે અને એક જ અ, એમનો હેતુ છે કે કચ્છની અંદર સતત ને સતત વધતા લવ જેહાદ અને લેન્ડ જેહાદના જે કિસ્સાઓ કચ્છની અંદર અ, વધતા જાય છે, એને અ, અમે અહીંયા કલેક્ટર ઓફિસની અંદર અ, આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. અને અ, અમારી સમસ્ત હિન્દુ સમાજની એક જ માંગણી છે કે આવનારા દિવસોની અંદર લવ જેહાદના જે વિષયો અ, સતત ને સતત બનતા રહે છે, હિન્દુ સમાજની છોકરીઓને લલચાવી, ફોસલાવીને, અ, ધમકાવીને, બ્લેકમેલ કરીને એન can પ્રકારે અ, ભગાડીને લઈ જતા હોય છે. તો અમારા સમસ્ત હિન્દુ સમાજની એક જ માંગ છે કે અ, આવનારા દિવસોની અંદર આવી ઘટનાઓ ના બને, કારણ કે દર વર્ષે હિન્દુ સમાજ જે છે એ અ, આવી બધી પ્રક્રિયાઓથી સહન નહીં કરે. હમણાં પણ ટાઉન હોલ ખાતે અ, હિન્દુ સમાજના દરેકે દરેક પ્રમુખો અ, ઉગ્ર આક્રોશ સાથે અ, આવેદનપત્ર અ, કલેક્ટર અ, શ્રીને આપેલું છે. તો બસ અમારી અત્રે અ, સરકારશ્રીને એ જ એક વિનંતી છે, નિવેદન છે કે આગામી દિવસોની અંદર આવી બધી અ, ઘટનાઓ ના બને, કારણ કે Kutch જે છે એ સરહદી વિસ્તાર છે, તો ચોક્કસપણે યેન કેન પ્રકારે અ, એક સુનિયોજિત આયોજનથી જ આ સમસ્ત હિન્દુ સમાજની દીકરીઓને લલચાવા ફોસલાવાનું કાર્ય થાય છે અને પીડિત પરિવાર પણ અત્રે અ, ઉપસ્થિત થયો છે. હમણાં જ એક ટૂંક સમય પહેલાં પણ ઘટના જે છે એ લવ જેહાદની બનેલી છે. અત્રે પીડિત પરિવારના અ, પરિવારમાંથી પણ ઉપસ્થિત થયા છે. અને પહેલાં તો એવું બનતું હતું કે મહિનાઓ બે મહિનાઓની અંદર અ, ઘટનાઓ આવતી હતી, હવે તો ભુજની અંદર રોજ એક ઘટના આવે છે. આ સમસ્ત હિન્દુ સમાજ માટે ચિંતાનો વિષય છે. તો અત્રે અ, તમારા પણ મીડિયાના માધ્યમથી સમસ્ત હિન્દુ સમાજને પણ એક કહું છું કે આવી બધી અ, ઘટનાઓથી વંચિત થાય અને સૌ સાથે મળી અને અ, આ વિષયને જે છે આપણે અ, ઉલઝાવીએ. જય શ્રી રામ.